રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણી માટે સરકાર નવો પરિપત્ર જાહેર કરે તેવી સ્કૂલ સંચાલકોની માંગણી છે. રાજ્ય સરકાર આગામી 10 દિવસમાં નવો પરિપત્ર બહાર પાડે તેવી માંગ કરાઈ છે. આગામી 15 ફેબ્રુઆરીના રોજ સરકારે બહાર પાડેલા જૂના પરિપત્રનો સમય પૂર્ણ થાય છે. સરકાર સુધારેલા પરિપત્ર બહાર નહીં પાડે તો ઘરે બેસવાનો વારો આવશે તેવું પણ પ્રી સ્કૂલ સંચાલકોનું કહેવું છે. સરકાર 15 વર્ષના ભાડા કરારના સ્થાને 5 વર્ષનો નોટરાઇઝ્ડ કરાર માન્ય રાખે તેવી માંગ કરાઈ છે. બીયુના સ્થાને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો સર્ટિફિકેટ માન્ય રાખવું જોઈએ. ગ્રામ્ય વિસ્તારોમાં બીયુ પરમિશન ન આપતા હોવાની ફરિયાદો ઉઠી છે. મકાન માલિકો ભાડાના મકાનમાં ચાલતી શાળાઓ પર બીયુ ટ્રાન્સફર કરવા નથી દેતા તેવું પણ સંચાલકોનું કહેવું છે. શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગ સાથે બેઠક થયા બાદ પણ માંગણી નથી સ્વીકારવામાં આવી. તો રાજ્યમાં
બીયુનો એટલો ખાસ મુદ્દો છે, કારણ કે કોર્પોરેશને એવું કીધેલું છે, ગવર્મેન્ટે એવો નિયમ આપેલો છે કે 30/9/2022, 30/9/2022 પહેલાની કોઈ પણ માનેલી શાળા ચાલતી હશે એમને જ બીયુ મળી શકશે. તો એના પછીની શાળાઓનું શું? એની કોઈ ઉલ્લેખના થઈ નથી. બીજું એમ છે બીયુના અંદર કે ઘણા ગ્રામ્ય વિસ્તારોના અંદર તલાટી લોકો બીયુ આપતા નથી, તો એમનું રજીસ્ટ્રેશન કેવી રીતના કરાવવું એ પણ એક મોટા મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ત્રીજો પ્રશ્ન બીયુના અંદર એમ છે કે અત્યારના અમારી જે નાની ભાડાના અંદર ચાલતી જે પ્રી સ્કૂલો છે, ભાડાના અંદર કે મકાન માલિક સૌથી પહેલા તો બીયુ ટ્રાન્સફર કરાવવા દેતો નથી. ચલો, કોઈ બી ધોરણે આપણે અત્યારના ઇમ્પેક્ટના અંદર ટ્રાન્સફર બીયુ કરાવડાવીએ છીએ, પછી ઇમ્પેક્ટનો કાયદો બંધ થઈ ગયો તો પાછું એ લીગલ, પાછું રિવર્સ રેસિડેન્શિયલ કે કમર્શિયલ થઈ શકશે નહીં.